પ્રસાદ આપો. એ ચીનુ પ્રભુ, પેલા રેવા પ્રભુને એના ભાઈ કાયમ આવતા હોય છે, એને કીધું?
અમે ફોન કર્યો પ્રભુ, એના ના કર્યો.
અચ્છા, બીજા કોણે બીજા કોણે કીધું?
બધાને
બધાને કીધું તો છે.
ફોન તો બધાને કર્યા.
બરાબર.
આ ઉર્મિલા માતાજી કઈ નથી આવવાનું. ઉર્મિલા માતાજી નામ લખાવ્યું હતું, પણ કે મેં ના કીધું.
હા, ના કે છે.
હા, એ ભૂલથી લખાયું, મને ખબર નહીં.
હા, બરાબર. હે,
એ કંઈ નથી મેં કીધું. મેં કીધું પહેલું નામ એમનું લખ્યું છે મેં. એ કે મેં નહીં.
ગ્રુપમાં મૂક્યું છે, પણ ગામના ગ્રુપમાં મૂક્યું છે આપણે.
એમ નહીં, જે જે ના કે એને એનું નહીં લખવાનું.
હા હા મેં લખ્યું હતું, એમને કહેવાથી લખ્યું કે મેં નથી કીધું. હવે પહેલું નામ એમનું લખ્યું છે મેં, શરૂ શરૂ કરી નામ એમનું પણ લખ્યું છે.
તમે હાથે લખ્યું.
હાથે ના લખું કે અરે હોય આટલી મૂર્ખતા કરે કોઈ કરે?
ના ના, હાથે ન લખે, કીધું હોય તો જ લખે. હા હા,
તમે બોલશો નહીં.
એટલે કાઢી નાખવાનું.
હા પ્રભુ,
લાવો લિસ્ટ લાવો અને રબર ને પેન્સિલ લાવો.
હા પ્રભુ.
એ લાડુ પ્રસાદ આપો છે.
લાવો લાવશે લાવશે લાવો.
એક એક સેશન બરોબર ધ્યાનથી ને શાંતિથી સાંભળે ને બધું આવી ગયું. એ તમે તમે ના નહોતું કીધું, આવવાનું નહોતું કીધું? અચ્છા, બીજા કોણ બાકી છે આવવાનું? આવવાનું કોણ કહે છે હવે?
અશ્વિન પ્રભુ એમ કીધું આપણે કે કે હું કહું બધાને કીધું કહો બધાને કે આવો તો પછી હું તમને કાલ કાલ પહેલા સમાચાર
હા, એ શું કે? અચ્છા, પછી પેલા બેંગ્લોરવાળા અશોક પ્રભુ કહેતા હતા એ,
યુવાનીએ કીધું હોય કે કે હું એ તમને કાલ કહ્યું.
પછી લીંબોદરાવાળા બીજા,
એ ભરત પ્રભુનું, રમણ પ્રભુનું પૂછીને કહેવાના હતા.
એ તો ક્યારનું ક્યારે કે ક્યારે?
કાલે જ કીધું હતું પ્રભુ, એટલે આજે આજ કે નહીં.
હા, એટલે પચાસ કરી દો.
હમ થઈ ગયું
ચાર.
પચાસ તો થઈ જશે ને?
હો, વધારે વધારે
હા, વધારે એટલે પેન્ડિંગમાં રાખવાના, કારણ કે કોઈ કદાચ કોઈને કંઈ કારણ બંધ હોય તો પછી એનું લાભ મળે.
બરાબર.
દક્ષિણ ભારત આખું આખું, જરાય બાકી નહીં, જરાય બાકી નહીં, આખું. અમે ઓગણીસો અઠ્ઠાણુંમાં કરેલું પૂર્વ દક્ષિણ આખું.
જબરજસ્ત કર્યું.
આ હવે આખું એ જ રીત, આખું દક્ષિણ ભારત.
કાકા પ્રભુના નાની બે બાલ ગોપાલ છે ને, કીધું સારું.
હા, એ કીધું કાલે મામા પ્રભુએ કીધું. એને કેમ છે હવે?
આજે અત્યારે સર્જરી કરવાના છે નવ વાગે.
એટલે આમ એટલે અમુક મેડિકલ સાયન્સમાં ઘણી રિસર્ચ થયેલી છે, એટલે ઠંડુ થઈ જાય ને આમ તો શરીર ઠંડક થઈ જાય ને.
છે સારી સુવિધા. હા, આમ રાતે હતા ને, હા, સરસ મજાની સુતેલી, સ્માઇલ બી આપે મોઢા ઉપરથી, સારું છે એમ.
થઈ જાય સરસ.
એને બહુ કષ્ટ નહીં, પીડા નહીં.
બરાબર.
અત્યારે સર્જરી કંઈક કરવાના, ડૉક્ટર આવવાના નવ વાગે.
હા, હવે તો ઘણી રિસર્ચ થઈ છે ને.
સારું છે. હા, ડૉક્ટર કીધું અત્યારે કે સારી ટ્રીટમેન્ટ છે, થઈ જશે બાર દિવસમાં તો કે એને બધું કમ્પ્લીટ થઈ જશે.
બરાબર. એટલે આ બધું બાળકને આગું રાખવું જોઈએ અથવા તો જે ગરમ વસ્તુ એને આઘી રાખવી જોઈએ.
હા હા, થોડી એ રમતા રમતા દોડતી આવી ને ઘરમાં, એમાં એવું થયું.
હા, એટલે એને તો શું બાળકને કે આપણે સારું છે ને?
સારું સારું.
ક્યાં દાખલ કર્યા છે?
ત્યાં જ છે, આપણે અવધમાં જ, આપણે વસ્ત્રાલ રોડ ઉપર જ છે, ઘર જોડે જ છે.
કયા નંબરમાં?
પિલર નંબર એકસો પાંત્રીસ.
એટલે પિલર નંબર
હા, પ્રભુ આપણે પ્રભુએ કાન કાનની દવા લીધી હતી કે શોપિંગમાં?
મેટ્રો. એ જ એ જ કોમ્પ્લેક્સમાં આપણે આપણે દવા લેવા આવ્યા હતા કાનની વચ્ચે, હા ત્યાં આગળ જ.
ત્યાં જ એકસો પાંત્રીસ.
હા.
સારું છે ને?
સારું. રાતે જ દવાખાને હતા, સારું.
અત્યારે દવાખાનામાં જ છે ને?
હા.
ઓપરેશન ક્યારે છે?
આજે હમણાં નવ વાગે.
એટલે આનંદ પ્રભુ.
કેટલી વાર થાય?
એ તો બહુ વાર નહીં લાગે એની. આનંદ પ્રભુ
ઉપરની ચામડીને જ થયું છે ને, અંદર નહીં?
ના, અંદર કશું નહીં, ફેસ ઉપર બી કંઈ નહીં.
એમ કે કઈ કયા ભાગમાં?
ખાલી આ જે ભાગ આવે ને આટલો શરીર, એ વન સાઈડ જ છે આ બધી.
થોડું જ છે, થોડું થોડું જ છે.
ઉપર ઉપરની ચામડી છે ને ઉતરી ગઈ છે એટલે એને
નવ વાગ્યાથી લે તો કેટલો ટાઈમ લે?
કલાક જેવું હશે, બહુ નહીં હોય.
બસ.
ચામડીનું ઓપરેશન.
તમે રોકાવ તો અમે આવીએ. અત્યારે તમારી જગ્યા નહીં હોય ને પાછી.
અમે પાંચ જણા.
તમે ત્રણ ને બે પાંચ, પાંચ, જગ્યા ફૂલ ફૂલ, કાંઈ વાંધો નહીં.
અમે કહીશું, પ્રભુ પ્રભુએ કહ્યું છે, આનંદ પ્રભુ એમને વાત કરીશું, પ્રભુને મળ્યા.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. તમે તમારી જગ્યા નથી એટલે.
સાંજના એવું લાગે ને તો પછી એક વખત કાલે કાં તો ઘેર લાવી દે, પછી મળીએ.
હા, અમે તો અત્યારે તૈયાર છીએ, પણ હવે તમારી જગ્યા નથી એટલે. એક જણ બસમાં વયું જાય તો ચાલે.
એમ તો શું
એવું કરો, બે ત્રણ રોકાઈ દો ને એ પાછું પ્રભુ મૂકવા આવે ને એના મકાન જતું રહો.
પ્રભુ ગાડી અને ડ્રાઈવર પ્રભુ છે આપણે આપણે ડ્રાઈવર પ્રભુ ને મલિક પ્રભુ અને આપણી આપણી એ ગાડી છે અને મલિક પ્રભુ એ છે, ડ્રાઈવર પ્રભુ છે.
પ્રભુની ગાડી વસંત પ્રભુ ડોક્ટર ચલાવે છે.
એને જોયું છે?
આમની પાછળ પાછળ એમની પાછળ
જોડે જોડે જાય.
એકસો પાંત્રીસ નંબર.
હા, એમની
પિલર નંબર એકસો પાંત્રીસ.
હા, એ
એમની સાથે જાય ગાડી લઈને.
બોલો જી. આખું દક્ષિણ ભારત, આ કન્યાકુમારી, ત્રણ મહાસાગરનું મિલન. એમ રબર.
બરાબર.